નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ બનાવેલું છે તે સંપૂર્ણ અસાઇનમેન્ટ જે છે તેનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આજે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આજે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તે આપણે અધ્યયન નિષ્પત્તિઓ એટલે કે આ જે બ્લુ પ્રિન્ટ છે તેના આધારે તૈયાર કરેલી છે અને એ પણ જે સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટી છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને જે પાઠ્યપુસ્તક છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જે પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર આ પ્રશ્નપત્રની અંદર મૂકેલા છે, જેથી કરી દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે આ અભ્યાસ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો હું તમને જે નંબર કહું છું એ નંબર ઉપર તમે કોલ કરી, કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી અને પીડીએફ મેળવી શકો છો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ફરી એક વખત સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. મિત્રો, હવે આ જે શિક્ષક મિત્રો છે તેમને પણ આ પીડીએફ ખૂબ ઉપયોગી છે, કારણ કે તેઓ પણ પોતાના વિદ્યાર્થી મિત્રોને આ જે પીડીએફ છે તેની મદદથી તેનું પુનરાવર્તન કરાવી શકે છે, દ્વિતીય સત્રાંત પરીક્ષાનું રિવિઝન કરાવી શકે છે, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો જે છે તે સારામાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકે અને અભ્યાસ કરી શકે. મિત્રો, તમે જે અસાઇનમેન્ટ જોઈ રહ્યા છો, અધ્યયન નિષ્પત્તિઓ આધારિત બ્લુ પ્રિન્ટ આધારિત તમે જે અસાઇનમેન્ટ જોઈ રહ્યા છો, પ્રશ્નપત્ર તમે જે જોઈ રહ્યા છો તે ફક્ત અને માત્ર ને ઓનલી આપણી ચેનલ ઉપર જ તમને જોવા મળશે. શિક્ષક મિત્રોએ, આપણા શિક્ષક મિત્રોએ ખૂબ જ તનતોડ મહેનત કરી, ખૂબ જ અથાગ પ્રયત્ન કરી અને આ તમારા માટે ધોરણ ત્રણથી આઠ વિષયના બધા જ ધોરણના બધા જ વિષયના જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું એક અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે. અહીંયા તમે નંબર જોઈ શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમામ પ્રકારની જે સોલ્યુશનની પીડીએફો છે તે તમે મેળવી શકો છો. ફક્ત અને માત્ર ને ઓનલી આપણી ચેનલ ઉપર જ તમને આ પીડીએફ જોવા મળશે. આ પીડીએફ તમે મેળવી શકશો. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ તમે મેળવી લેજો, કારણ કે ઘણા બધા પ્રશ્નો તો તમને આ આ જે આપણી આ જે ચેનલ છે તેની ઉપર જે આપણે પ્રશ્નો મૂકેલા છે તેના ઉપરથી જ તમને મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અચૂક મેળવી લેવા.
દોસ્તો, અહીંયા તમને જે અસાઇનમેન્ટ આપવામાં આવેલું છે તેની અંદર ફક્ત તમને સવાલો નથી આપવામાં આવેલા, એની સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને બાળકો જ્યારે પ્રેક્ટિસ કરતા હોય, તૈયારી કરતા હોય, અભ્યાસ કરતા હોય ત્યારે એમને સવાલની સાથે જવાબ પણ મળી રહે, જેથી તેમને જવાબો ગોતવા માટે બીજે કોઈ જગ્યાએ ફાંફા મારવા પડતા નથી. આ એનો મોટો અને પ્લસ બેનિફિટ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે અવશ્ય ને અવશ્ય મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો. આ વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને અથવા તો અટકાવીને પણ તમે વીડિયો જોઈ શકો છો, તેનો અભ્યાસ કરી શકો છો, જેથી કરીને વિદ્યાર્થીઓને સારામાં સારા ગુણ પ્રાપ્ત થઈ શકે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય, જો આ વિડીયોની અંદરથી તમને જાણકારી મળી હોય, આ વિડીયોના કારણે તમારા બે પાંચ માર્ક્સ જો વધી શકે એવું હોય, તો જરૂરથી આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી શકે અને સારામાં સારી પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે, સારામાં સારા માર્ક્સ તેઓ જે છે તે લાવી શકે અને પ્રાપ્ત કરી શકે. તો આ જે અસાઇનમેન્ટ છે તેવા જ આપણે ધોરણ ત્રણથી લઈ આઠ સુધીના બધા જ વિષયના જે અસાઇનમેન્ટો છે તે તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, આ અસાઇનમેન્ટની અંદર આપણે કોઈ એક પ્રશ્ન હોય તો એની અંદર ફક્ત પાંચ પ્રશ્ન પૂછાના પૂછાવાના હોય તો આપણે પાંચ જ પ્રશ્ન નથી આપેલા, પરંતુ પાંચ કરતાં વધારે પ્રશ્નો મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે વધારેમાં વધારે અને સારામાં સારી પ્રેક્ટિસ કરી શકે, અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે પૂછાય ત્યારે એ જે પ્રશ્ન છે તેને બરાબર સમજી, તેને બરાબર વાંચી અને યોગ્ય ઉત્તર લખી શકે, સાચો જવાબ લખી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી, જે તમારા માટે ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. દોસ્તો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવા વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે.